જય જોહાર, જય આદિવાસી દોસ્તો, Mc vlog video માં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે અમારા Pp Pargi મહાદેવ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં એમનું સોંગ રેકોર્ડિંગ કર્યું છે. Bewfa song છે, એટલે એ સોંગ દોસ્તો ટૂંક જ સમયમાં આવવાનું છે. અને આ મારા Pp Pargi.
હાય દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. ઘણા દિવસથી મારું સોંગ આજે રેકોર્ડિંગ થયું છે ચંદ્રકાંતભાઈના સ્ટુડિયોમાં, મહાદેવ સ્ટુડિયો ખેડાપા, એમાં રેકોર્ડિંગ થયું છે. તો એમની ઝલક બી તમને સંભળાવી દઈશું.
હા દોસ્તો, ટૂંક જ સમયમાં આવશે, એટલે એની ઝલક થોડી મજો લઈ લો થોડો થોડો.
મારા કાળજાના કટકા હજાર કરી ગઈ છે, મારા કાળજાના કટકા હજાર કરી ગઈ છે, તને આવી નહોતી જાણી દિલ મારું તોડી ગઈ છે, તને આવી નહોતી જાણી દિલ મારું તોડી ગઈ છે. મેં હાચો કર્યો પ્રેમ તું ભૂલી રે ગઈ છે, તને આવી નહોતી ધારી દિલ મારું તોડી ગઈ છે, તને આવી નહોતી ધારી દિલ મારું તોડી ગઈ છે.
दोस्तों सॉन्ग कैसा लगा? आ रहा है टूक समय में, इसलिए चैनल को सब्सक्राइब, लाइक, घंटा दबा देने का, क्योंकि ऐसा कोई भी व्लॉग तुमको मिलता रहेगा। थोड़ा गुजराती, थोड़ा हिंदी, थोड़ा थोड़ा आवड़ता है। हमारा पीपी भाई यूट्यूब के बारे में थोड़ा बोलेगा, सब्सक्राइब कर।
હા મિત્રો, ચંદ્રકાંતભાઈની જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, જે ગીતો આવે એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ઘંટો દબાવી દેજો, બધું કરજો.
હા દોસ્તો, ઓકે, આ વેટિંગ કરો, કેમ કે અમારા ભાઈનું સોંગ આવી રહ્યું છે તગડું, એકદમ બેવફા સોંગ છે, બંબા ફાટ, એટલે ટૂંક જ સમયમાં આવશે. આ વિડીયોમાં આટલું જ, મળીએ, બાય બાય, ટાટા. અને મહાદેવ રેકોર્ડિંગ સ્ટુડિયો ખેડાપામાં રેકોર્ડિંગ કરવું હોય તો કોન્ટેક્ટ કરો, ચંદ્રકાંત ગરાસિયા હું પોતે, એટલે તમે ગમે ત્યારે કોલ કરી શકો છો, નો ટેન્શન. ઓકે, મિલેંગે, બાય બાય, ટાટા.
આવડતો તો શીખવાડવામાં આવશે.
આવો.